નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આજે આપણે ફરી વાત કરીએ છીએ કપુરા ગ્રામ પંચાયત, વ્યારા તાલુકાનું કપુરા ગામ. કપુરા ગામની અંદર ગત દિવસોમાં એક પ્રશ્ન ઊભો થયો હતો પ્રજાને કે અહીં એક ક્રિકેટનું ગ્રાઉન્ડ બનાવેલું છે, પણ એ ક્રિકેટનું ગ્રાઉન્ડ માત્ર ને માત્ર કાગળ ઉપર છે, સ્થળ પર નથી. તો તે અંગે Tapi Swaraj ચેનલ દ્વારા તેઓનો સંપર્ક કરીને તેઓ જોડે હકીકત જાણવાના પ્રયાસ કર્યા હતા. ત્યારબાદ તાપી સ્વરાજની ટીમ દ્વારા ત્યાંના સ્થાનિક તલાટી જે ત્યાં ફરજ ભજવે છે, તલાટી કમ મંત્રીશ્રીનો સંપર્ક સાધવામાં આવ્યો અને ત્યાંથી જે અરજદાર છે તર્કકુમાર ચૌધરી, તેનો પણ સંપર્ક સાધવામાં આવ્યો. ત્યારે તર્કકુમાર ચૌધરીએ કેટલીક ખુલાસાવાર વાતો કરી છે તાપી સ્વરાજ ચેનલ સાથે અને તલાટીએ પણ કેટલાક જવાબો આપ્યા છે તાપી સ્વરાજના પ્રશ્નોના. તો એ પ્રશ્નની અંદર તલાટીશ્રીએ કયા પ્રકારના જવાબો આપ્યા છે તે જુઓ અને એ ગામની અંદર તલાટીશ્રીના ધ્યાન બહાર જ કેટલાક લોકો દ્વારા સરકારી કામો કરવામાં આવે છે તેવું પણ ત્યાં જગ્યા ઉપર જતા ફલિત થાય છે, જાણવા મળે છે. જો કે એ કામ એવું હતું કે એક ક્રિકેટનું મેદાન કે રમત ગમતનું મેદાન કહી શકાય, તે મેદાનની અંદર માટી પુરાણ થઈ રહ્યું હતું સ્થળ ઉપર ગયા તે સમયે. તો એ માટી પુરાણ થઈ રહ્યું હતું, ત્યાં જે ટ્રેક્ટરના ડ્રાઈવર હતા એઓને પૂછવામાં આવ્યું કે આ કોણ કરાવે છે, તો તેઓએ કોઈ પિયુષભાઈનું નામ લીધું. તો બાદમાં તપાસ કરતા જણાવ્યું કે એ પિયુષભાઈ બીજા કોઈ નહીં, સરપંચ, મહિલા સરપંચના પતિશ્રી છે. તો તેઓ દ્વારા જ્યારે આપણે તેમને પૂછીએ છીએ કે આ માટી ખનનનું કામ કરીને, તળાવમાંથી માટી ખનન કરીને અહીં ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ ઉપર કેમ પૂરવામાં આવી રહ્યું છે, તો ત્યારે તેઓએ કહ્યું કે સુજલામ સુફલામ યોજનાની અંદર આ ગ્રા તળાવની ફાળવણી થઈ છે, અમે તેના અંદર આ કામ કરી રહ્યા છીએ. જો કે તેઓની પાસે વર્ક ઓર્ડર અને મંજૂરી પત્ર માંગવા માંગતા તેઓએ અલ્લા ટલ્લા કર્યા કે અમારી પાસે હાલ તો નથી, અમે તમને સોમવારે બતાવી દઈશું. જો કે આજે સોમવાર થઈ ગયો છે, તેમ છતાં અત્યાર સુધી કોઈ આપણને કોઈ માહિતી આપવા આવેલ નથી. ત્યારે આ અંગે આપણે તલાટી અને તર્ક ચૌધરી સાથે શું ચર્ચા કરી તે જુઓ. જી, આપનું નામ?
અંકુર કુમાર સૂર્યભાઈ ગામી.
જી, આપ કઈ ગ્રામ પંચાયતની અંદર તલાટી તરીકે ફરજ ભજવો છો?
અમે સેજો કપુરા ખાતે ફરજ બજાવે છે, જેમાં ગ્રામ પંચાયત કપુરા અને ગ્રામ પંચાયત માલોઠા બે ગ્રામ પંચાયતનો સમાવેશ થાય છે.
જી, કપુરા ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં આવતું એક ક્રિકેટનું ગ્રાઉન્ડ, એના બાજુમાં એક તળાવ આવેલ છે.
હાજી હાજી.
જે ત્યાં અત્યારે હાલ જેસીબી મશીનો દ્વારા કોઈ કામ કરવામાં આવી રહ્યું છે, એની આપને જાણ છે?
હાજી હાજી.
ના જી.
નથી જાણ. જે આપના ગ્રામ પંચાયત વિસ્તારની અંદર ક્રિકેટ ગ્રાઉન્ડને લઈને અનેક વિવાદો ચાલી રહ્યા છે, તેમાં મનરેગાની અંદર તપાસ પણ ચાલી રહી છે, જેની આપને ખ્યાલ છે?
હાજી. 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 હાજી સાહેબ.
જી, તો લોકોનું કહેવું એવું છે કે જે ગ્રાઉન્ડનું કામ ચાલી રહ્યું છે તે જે ભ્રષ્ટાચાર કરવામાં આવે છે તેને છુપાવવા માટે કરવામાં આવી રહ્યું છે.
હાજી. ના જી, એવો એવો કોઈ પ્રશ્ન નથી હાલ. અને હાલ હાલ તપાસ ચાલુ જ છે હાલમાં.
અત્યારે જે હા જી, અત્યારે જે કામ ચાલુ છે ત્યાં સ્થળ ઉપર, તો એને તમે કાયદાકીય દૃષ્ટિ પ્રમાણે એને કાયદેસર માનશો કે ગેરકાયદેસર?
હાજી. હાજી. હાજી, અમે તપાસ કરીને કહીશું.
આપની ગ્રામ વિસ્તારની અંદર જો કોઈ પણ વિકાસનું કામ થતું હોય તો એઝ અ તલાટી તરીકે તેની જાણ આપને હોવી જોઈએ કે ના હોવી જોઈએ?
હાજી, હોવી જોઈએ.
તો આપને જાણ બહાર જે કામ થાય છે તે કાયદેસર કહેવાય કે ગેરકાયદેસર કહેવાય?
પર તપાસ કરીને તમને જે કહે સ્થળ પરિસ્થિતિ સ્થળ પરિસ્થિતિનું અવલોકન કરીને તમને જણાવીશ.
કોઈ વર્ક ઓર્ડર કોઈ વર્ક ઓર્ડર કે આપની પંચાયત કચેરી દ્વારા કોઈ ઠરાવ, કોઈ પરવાનગી આપે છે ક્રિકેટ ગ્રાઉન્ડની અંદર માટી પુરાણ કરવા માટે?
હાજી. હાલ હાલ ક્રિકેટ ગ્રાઉન્ડ સંબંધિત કોઈ પણ પરવાનગી નથી આપવામાં
હાલ નથી આપી. એટલે જે કામ ચાલુ છે તેને ગેરકાયદેસર અને ગેરરીતિ તો કહી શકાય ને, કોઈ પણ પરવાનગી કે મંજૂરી વિના જો ચાલતું હોય તો.
આવી.
કે કે નિયમ એવો છે કે તમે એડવાન્સ કામ કરો કે પૈસા ઉપાડીને બાદમાં કામ કરો, તો બંનેને ગેરરીતિ જ કહેવાય છે કે ગેરકાયદેસર જ કહેવાય છે.
હાજી.
તો આની અંદર નથી ઠરાવ, નથી વર્ક ઓર્ડર અને કામ ચાલુ છે, તો એને શું કહી શકશો?
હાજી. હાજી. અમે તપાસ કરીને જોઈશું કયું કામ છે અને રેકોર્ડ આધારે ચકાસણી કરીને તમને જણાવીશ જે કહ્યું. હાજી.
જો એ જગ્યા પર અત્યારે જે કામ ચાલે છે, જેસીબી ટ્રેક્ટરો મૂક્યા છે, એમના પર કઈ કાયદાકીય કાર્યવાહી કરશે?
હાજી. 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 નિયમો અનુસાર અમારા તાલુકા વિસ્તાર સાહેબશ્રીને જાણ કરીશું અને જે કંઈ પણ પછી નિયમ અનુસાર કાર્યવાહી કરવાની થશે એ કાર્યવાહી અમે કરીશું.
મનરેગા યોજના હેઠળ જો આ કામ ચાલુ હોય તો આની અંદર મશીનરીનો ઉપયોગ કરવો યોગ્ય ખરું નથી?
હાજી. ના જી.
કે કે સ્થાનિક લોકોનું જણાવ્યું છે કે મનરેગા યોજના હેઠળ જ આ કામ ચાલી રહ્યું છે, તો જો મશીનરીનો ઉપયોગ થાય તો ગેરવ્યાજબી કહેવાય,
હાજી. હાજી.
તો એના ઉપર કાર્યવાહી થવી જોઈએ.
હાજી, જો નિયમો અનુસાર કાર્યવાહી થવી જોઈએ.
જે સ્થળ પર મશીનરી ચાલે છે, જેસીબી અને જે ટ્રેક્ટરો, એ કોના છે તમને ખબર કઈ માહિતી?
હાજી. અમે એકવાર તમે સ્થળ પર રૂબરૂ મુલાકાત કરીને ખરેખર કઈ જગ્યાએ કામ ચાલી રહ્યું છે અને કોણ કામ કરી રહ્યું છે એકવાર અમે સ્થળ રૂબરૂ ચકાસણી કરી લઈએ અને જે કંઈ હકીકત છે તે હકીકતની જાણ તમને કરીશ.
ત્યાં ટ્રેક્ટરના ડ્રાઈવરને જયારે પૂછવામાં આવે છે કે ટ્રેક્ટર અને જેસીબી એ બધું કોનું છે, તો તેમના દ્વારા કોઈ પિયુષભાઈનું નામ લેવામાં આવ્યું છે.
હાજી.
તો આ પિયુષભાઈ વ્યક્તિ કોણ છે?
પિયુષભાઈ અમારા ગામના નાગરિક જ છે.
ગામના નાગરિક છે.
હાજી.
જી, તેઓ કોઈ હોદ્દા પર?
નહીં, એ અમારા ગામના નાગરિક જ છે. બીજા એ હાલ પંચાયતના કોઈ પણ હોદ્દા પર.
જી, એ જે એમના ડ્રાઈવર દ્વારા જણાવવામાં આવે છે કે પિયુષભાઈ સરપંચના પતિ છે.
હાજી, સાચી વાત છે.
સાચી વાત છે. તો સરપંચના
સરપંચશ્રીના પતિ શ્રી પિયુષભાઈ નવીનભાઈ ચૌધરી છે.
જી, તો એ જે પિયુષભાઈ નવીનભાઈ ચૌધરી ખરા, એ સરપંચના પતિ છે અને ગ્રામ પંચાયતના આ રીતે જો કોઈ પણ વિકાસના કામો એ પોતે લઈ શકે ખરા?
હા. નહીં નહીં, એવું તો એવું કંઈ નથી થતું, અમારા સરપંચ જ બધું કામ કરે છે.
સરપંચ શ્રી જ બધું કામ કરે છે એ માન્ય રાખ્યું, પણ આ રીતે વિકાસના કોઈ પણ કામો આવતા હોય છે એની અંદર તેઓ પોતાના સાધનો કે પોતે પોતે કોઈ પણ રીતે કામ કરી શકે ખરા છે?
હાજી, અને નહીં, અ, કામ કરતા પણ નથી અને કરી પણ નહીં શકે.
તો હાલ ત્યાં ટ્રેક્ટર ને બધું ચાલે છે, તેમાં જણાવવામાં આવ્યું છે કે એમનું છે.
હવે કોઈ અજાણી વ્યક્તિ દ્વારા આવી રીતે જાણ કરવામાં આવી છે, પણ અ, સીધા એ વ્યક્તિ પર આપણે એવું તો આક્ષેપ નહીં કરી શકીએ, કેમ કે કોઈ પણ વ્યક્તિ તો કોઈ પણ વ્યક્તિનું નામ લઈ શકે. એટલે ખરેખર શું હકીકત છે, જ્યાં સુધી એકવાર રૂબરૂ એમની મુલાકાત લઈને અને ખરેખર શું હકીકત છે એની એકવાર ખરાઈ કરી લઈએ પછી જ તમને જાણ કરી શકીએ.
નમસ્કાર, મારું નામ તર્ક કુમાર છે, આરટીઆઈ એક્ટિવિસ્ટ અને સામાજિક કાર્યકર્તા. અ, મને માલુમ પડ્યું હતું કે મનરેગા અંતર્ગત અ, તાપી જિલ્લામાં કુલ બસો ઉપર ગ્રાઉન્ડ મંજૂર કરવામાં આવ્યા છે, જેમાંથી ફક્ત વીસ જેવા ગ્રાઉન્ડ ખરા એ પૂરા પૂરા બન્યા છે તાપી જિલ્લામાં. એમાંથી એક ગ્રાઉન્ડ હતું કપુરા, જેનું કામ સંપૂર્ણ અધૂરું કહી શકાય. ખાલી ઓન પેપર જે માહિતી મને મળી છે હાલમાં આરટીઆઈ ઓન પેપર બધું માહિતી ગ્રાઉન્ડ પૂર્ણ બતાવે છે, પણ ગ્રાઉન્ડ પર જોતા આ જે ગ્રાઉન્ડ છે તે મનરેગા દ્વારા બે હજાર બાવીસ ત્રેવીસ મંજૂર કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અહીં ફક્ત ખાલી જીઓટેગ થયું છે. જીઓટેગ પછી કોઈ પ્રકારની કામગીરીમાં ખાલી કામગીરી એવી હતી કે ફક્ત તમે જોઈ શકો પાછ- પાછળના ભાગમાં જે ઝાડ હતા બાવળને એ સાફ કર્યા છે અને પથ્થર થોડા ઘણા એ સાફ કર્યા છે. એમાં મનરેગા દ્વારા લેબર ચાર્જ સાઠ ટકા વસૂલવામાં આવે છે, એ ગામના લોકોને આપવામાં આવે છે મનરેગા દ્વારા. એમાંથી બે લાખ પંચોતેર હજાર જેવો ખાલી આ ગ્રાઉન્ડ સાફ કરવા પાછળ વાપરવામાં આવ્યા છે. અને બીજું જે મટીરિયલ કહી શકાય, ચાલીસ ટકા માટી છે, અન્ય કોઈ વસ્તુ છે, પથ્થર બ્લોક એ કહી શકાય, એ અહીંયા કોઈ પ્રકારનો ઉપયોગ થયો જ નથી. ગામના લોકો દ્વારા માહિતી એવી મળી છે કે આ ગ્રાઉન્ડ પર ક્રિકેટ એક બી વાર રમવામાં આવી જ નથી. આ ગ્રાઉન્ડનો હેતુ એ હતો કે ગ્રાઉન્ડ બન્યા પછી અહીં જે અલગ અલગ પરીક્ષાઓ આવે છે, જે આપણે કહી શકાય ફિઝિકલ, તેના માટે બનાવવામાં આવ્યું હતું. ક્રિકેટ ગ્રાઉન્ડ કહી શકાય. પછી રનિંગ માટે ટ્રેક બનાવવામાં આવવાનો હતો, એ રનિંગનો ટ્રેક બી નથી અહીંયા અને ક્રિકેટ ગ્રાઉન્ડ અહીંયા નામો નિશાન નથી. આમ ત્યાર પછી આની રજૂઆત લોકપાલ જે ખરા આપણા તાપી જિલ્લાની, એમને કરવામાં આવી હતી કે કપોરા ગામે ગ્રાઉન્ડ જે બનાવવામાં આવ્યું હતું એમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. અને ત્યારબાદ લોકપાલ અહીં આવ્યા હતા, તપાસ થઈ હતી. તપાસમાં બી માલુમ પડ્યું છે કે ફક્ત ખાલી જીઓટેગ થયું છે અને બાજુનો જે વિસ્તાર છે ત્યાં ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું સરપંચ દ્વારા કહેવામાં આવ્યું હતું.
પણ એ ગ્રાઉન્ડ ખરેખર છોકરાઓ દ્વારા બનાવવામાં આવ્યું હતું એવું ગામજનો કહે છે અને છોકરાઓ પણ કહે છે આમાં. એટલે આ રીતે બેવડી જે નીતિ ચાલે છે તંત્રની અને અધિકારીઓની, એ બહુ શંકાજનક છે હાલમાં. કેમ કે લોકોના વિકાસ માટે જે ચાર લાખથી વધુ રકમ આવી હતી તેનું આજે આ બાજુમાંથી કોટર જાય છે એટલે પાણીમાં વહી ગઈ એવું દેખાઈ રહ્યું છે આમાં હાલમાં. તો પછી આપણે આ ગ્રાઉન્ડની તપાસ જે થાય છે એ આપણે કલેક્ટરને બી એ રજૂઆત કરવાના છે હાલમાં, કેમ કે તંત્રનું પાણી પણ પેટનું હલતું નથી હાલમાં.
જી તર્કભાઈ, અત્યારે શાસન પક્ષમાં બેઠેલી સરકારનો એક સૂત્ર છે, સૌનો સાથ સૌનો વિકાસ. તો આ ગ્રાઉન્ડ જોઈને શું લાગે છે, કોનો વિકાસ થયો છે?
સૌનો વિકાસ તો કોનો થાય છે? સત્તામાં છે લોકોનો વિકાસ થાય છે, પણ જે વિપક્ષમાં હોય છે, જે આમ જનતા હોય છે, એમનો તો વિકાસ થતો જ નથી.
હા, ના, આ ગ્રાઉન્ડ જોઈને તમને શું લાગે છે, કોનો કોનો વિકાસ થયો હશે?
આ ગ્રાઉન્ડ જોઈને તો વિકાસ કોનો થયો છે આમાં તમને કહી શકું, મેં ટેકનિકલ આસિસ્ટન્ટ કહી શકાય કે એમના અંડરમાં આ કામગીરી થાય છે બધી, અને નિયામક હોય છે ડીઆરડીડી નિયામક, ટીડીઓ હોય છે આના નિગરાનીમાં, એમ અલગ અલગ આમાં જિલ્લા કક્ષાએ નિયામક હોય છે, તાલુકા કક્ષાએ ટીડીઓ ટીડીઓ હોય છે, અને ત્યાર પછી ટેકનિકલ આસિસ્ટન્ટ હોય છે અને જીઆરએસ હોય છે.
હા
તેમના પાણીના જ તેમનો જ વિકાસ થયો છે, એમના ખિસ્સામાં ચાર લાખથી વધુ રકમ ગઈ છે.
જી, ભ્રષ્ટાચારીઓ સામે જો પગલાં લેવામાં આવે તો કયા પ્રકારના પગલાં લેવા જોઈએ?
મનરેગા એક્ટ હેઠળ સીધા સજાની જોગવાઈ છે, તો મારી અને લોકોની તો એ જ માગણી છે કે મનરેગા હેઠળ સીધી એમને સજા જ થવી જોઈએ, જે જેલના સળિયા એમણે ગણવા જોઈએ.
જી.
મારું નામ સમીર ચૌધરી છે ને કપુરા ગામનો વતની છું. અમારા ગામમાં બે હજાર બાવીસમાં મનરેગા દ્વારા એક ગ્રાઉન્ડ પાસ કરવામાં આવ્યું હતું, જે ગ્રાઉન્ડ હાલની તબક્કે જ્યાં ઊભા છે ત્યાં સંપૂર્ણ બન્યું નથી. એની અમારને જાણ અત્યારે બે હજાર પચીસમાં થઈ કે આ ગ્રાઉન્ડનું સંપૂર્ણ બની ગયા એનો અહેવાલ રજૂ થઈ ગયા છે. એના પછી અમને એક દિવસે એક અરજદાર દ્વારા અરજી કરવામાં આવતા લોકલ દ્વારા અમને કહેવામાં આવ્યું કે તમારા ગામનું ગ્રાઉન્ડ સંપૂર્ણ બની ગયું છે. ત્યારે અમે અને અમારા ગામના છોકરાઓ દ્વારા એ અમે ના પાડી હતી અને એ તપાસની આજે દોઢ મહિનો ઉપર થવા છતાં પણ હજુ સુધી એનો કોઈ રિપોર્ટ આવ્યો નથી. માટે અમને એવું લાગી રહ્યું છે કે આ ગ્રાઉન્ડમાં જે ગ્રાઉન્ડ બનવું જોઈએ સંપૂર્ણ બન્યું નથી. એની માટે આજે અમે પાછા ભેગા થયા છે.
જી, આ ગ્રાઉન્ડ જે ખરું તે કઈ કઈ રમત માટે બનાવવામાં આવેલું હતું?
ગ્રાઉન્ડનો ઉપયોગ તો ઘણી બધી રમતો થાય છે, એથ્લેટિક્સ છે, પછી આપણી જે દરેક રમતો માટે, પણ હાલ જોઈને એવું લાગી રહ્યું છે કે આ ગ્રાઉન્ડનો ઉપયોગ સંતાકુકડી રમવા માટે બહુ યોગ્ય લાગે છે. એના સિવાય આપણા આ ગામડાઓમાં જે રમતો રમાય છે એ યોગ્ય રીતે લાગે છે આ ગ્રાઉન્ડ જોઈને.
આ સમગ્ર મામલે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો હોય તેવું લોકપાલ મનરેગાની અંદર ફરજ બજાવતા લોકપાલ મેડમ દ્વારા પણ જણાવવામાં આવ્યું છે. પણ સ્થાનિક પદ અધિકારીઓ કે સ્થાનિક અધિકારીઓ આ વાતને નકારતા હોય એ કાયમી એક રૂટીન બની ગયું છે કે કોઈ પણ ગામમાં કે કોઈ પણ સ્થળે ભ્રષ્ટાચાર થયું હોય તો સ્થાનિક પદ અધિકારીઓ અને ત્યાંના સ્થાનિક લોકો લોકો એટલે કે જે સ્થાનિક ત્યાંના નેતાઓ હોય છે કે પછી ત્યાંના સરપંચો હોય છે, સ્થાનિક અધિકારીઓ હોય છે, તલાટીઓ હોય છે, ટીડીઓ હોય છે કે એવા હોય છે, તે આ વસ્તુને નકારી દેતા હોય છે અને ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયા હોય તેની ફાઇલો દફતરે કરી દેવામાં આવે છે કાં તો ગુમ કરી દેવામાં આવે છે. આ તાપી જિલ્લાની અંદર અત્યારથી નહીં, ઘણા સમયથી થતું આવ્યું છે. એટલે જ તો હવે લોકો કહેતા થઈ ગયા છે કે તાપી જિલ્લાની અંદર ભ્રષ્ટાચાર આચરવા માટે એક મોકળું મેદાન ભ્રષ્ટાચારીઓને મળી ગયું હોય છે. ત્યારે આ સમગ્ર મામલે ઉચ્ચ સ્તરના અધિકારીઓ આવીને ગાંધીનગરથી અહીં આવીને આ તમામે તમામ ગામોની અંદર કે જેઓ હાલ વિવાદમાં ચાલી રહ્યા છે, ભ્રષ્ટાચારના આક્ષેપોની અંદર ઘેરાઈ રહ્યા છે, તેવા ગામોની અંદર તપાસ કરે, લોકોને ન્યાય અપાવે, લોકોને સમક્ષ એક સારી છબી ઊભી કરે તો લોકોનો સરકાર ઉપર ભરોસો રહેશે. નહીતર આ ભ્રષ્ટાચારીઓના કારણે સરકાર પોતાની છબી ક્યાંક ને ક્યાંક ખરડી રહી છે તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.